દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ, સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર ઘટકના વિસાવદર સેજામાં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનું થયું આયોજન. આજે વિસાવદર એનસી ગર્લ્સ સ્કૂલ ખાતે icds વિભાગ વિસાવદર સેજા દ્વારા પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ચંદ્રિકાબેન વડોદરિયાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. ઇન્ચાર્જ સીડીપીઓ લીલાબેન વાઢેર દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પોષણ ઉત્સવ બે હજાર ચોવીસમાં આરોગ્ય વિભાગ, મધ્યાહન ભોજન વિભાગ, in C D P O, anganwadi supervisor, office staff, anganwadi કાર્યકર બહેનો, હેલ્પર બહેનો, આંગણવાડીના લાભાર્થીઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પ્રોગ્રામ ઓફિસર વિડીયો કોલના સંપર્ક દ્વારા લાભાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ સાથે તંદુરસ્ત બાળ હરીફાઈ તેમજ મિલેટ વાનગી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને એકથી ત્રણ નંબર વિજેતાઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આંગણવાડી વર્કર બહેનો દ્વારા રોલ પ્લે તેમજ મંગળ દિવસ વિશે માહિતી પધારેલા લાભાર્થીઓ મહેમાનોને આપવામાં આવી હતી તથા ઘટકના સુપરવાઇઝર પૂનમબેન દ્વારા સરગવાથી થતા ફાયદા તથા પ્રજ્ઞાબેન સુખાનંદી દ્વારા પણ મિલેટ વિશે સમજણ આપવામાં આવી હતી. આમ આ પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ સફળતાપૂર્વક પૂરો થયો હતો. Bureau report, Bhanubhai Sasiya, Visavadar.
Chandrikaben Vadodariya, જિલ્લા પંચાયત સદસ્ય. આજે વિસાવદર તાલુકામાં તેમજ આંગણવાડી શાખા દ્વારા આવું સરસ પોષણ ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. તેમાં આજે વાનગી સ્પર્ધા તેમજ આંગણવાડી સગર્ભા બહેનોને પોષણયુક્ત તેમજ નાના બાળકોને પોષણ યુક્ત આહારના વિશે વિશેની માહિતી આપવામાં આવેલી હતી અને તેમાં ઘણી સંખ્યામાં બહેનો તેમજ તેમજ બાળકો તેમજ બાળકોની માતાઓ અને સગર્ભા બહેનો દરેકે પોતાની રીતે હાજરી વ્યવસ્થિત આપેલી હતી અને અહીં દરેક બહેનોએ પણ હાજરી વ્યવસ્થિત આપેલી હતી.